ગીતશાસ્ત્ર અધ્યાય ચોપન અને વચન એકથી સાત. હે યહોવા દેવ, તમારા નામે મને બચાવો અને તમારા પરાક્રમથી મારો ન્યાય કરો. હે દેવ, મારી પ્રાર્થના સાંભળો, મારા મોઢાની વાતો કાને ધરો. વિદેશના માણસો મારી વિરુદ્ધ થયા છે, તેઓ અતિ ક્રૂર છે, મારો જીવ લેવા ઈચ્છે છે. દેવ છે એ હકીકતની તેમને દરકાર નથી. યહોવા દેવ, મને સહાય કરનાર છો, મારા જીવનનો એ જ આધાર છે. યહોવા મારા શત્રુઓને દુષ્ટતાનો બદલો આપશે. હે દેવ, તમારા સત્ય વચનો પ્રમાણે દુષ્ટોનો અંત લાવો. હું તમારી પાસે રાજીખુશીથી મારા અર્પણો લાવું છું. હે યહોવા, હું તમારા શુભ નામની સ્તુતિ કરીશ. દેવે મારી સર્વકાળે સર્વ સંકટમાં રક્ષા કરી છે. મારા શત્રુઓ પર વિજય અપાવ્યો, તે મેં નજરે નિહાળ્યું છે. ગીતશાસ્ત્ર અધ્યાય ચોપન અને વચન એકથી સાત.